Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ સુરતમાં મળતી અને સુરતની એકદમ પ્રખ્યાત કોલેજિયન ભેળની રીત. આ ભેળ એટલી ટેસ્ટી લાગે છે કે જો એકવાર તમે આ રીતે બનાવશો તો આનો સ્વાદ તમને દાઢમાં રહી જશે અને બનાવવી તો બિલકુલ અઘરી નથી, એકદમ સરળતાથી આ ભેળ તૈયાર થઈ જાય છે. વેકેશનની શરૂઆત હવે થવાની છે અને બાળકોને વેકેશનમાં ઘરે હોય એટલે વારંવાર ભૂખ લાગતી હોય છે અને આ રીતનું ચટપટું ખાવાની બાળકોને ખૂબ જ મજા આવતી હોય છે. આ ભેળની અંદર આપણે એવી કોઈ જ વસ્તુ નથી નાખી જે ખાવાથી બાળકોને નુકસાન થાય. તો તમે આ રીતે બનાવી અને બાળકોને વેકેશનમાં આપી શકો છો અને આ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ ભેળ બનાવવા માટે સૌથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તેની ગ્રીન ચટણી છે. તો આપણે પહેલાં ગ્રીન ચટણી બનાવીશું. તો તેના માટે પચાસ ગ્રામ જેટલા ધાણાને ધોઈ લીધા છે દાંડી સાથે જ. તેની અંદર પાંચથી સાત લીલા મરચાં, થોડા શેકેલા શિંગદાણા લઈશું. અહીંયા તમે શેકેલા શિંગદાણાની જગ્યાએ ખારી સિંગ પણ લઈ શકો છો. અડધા લીંબુનો રસ, એક મોટી ચમચી ખાંડ અને મીઠું લઈશું સ્વાદ અનુસાર. થોડો એક મોટો ટુકડો આદું લઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. શિંગદાણાના કારણે ચટણી એકદમ સરસ થીક તૈયાર થશે અને ખાંડથી તેનો ટેસ્ટ એકદમ સરસ ચટપટો આવશે. તેની અંદર બરફના ટુકડા એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને થોડા બરફના ટુકડા નાખીશું એટલે તેનો ગ્રીન કલર જળવાઈ રહે. અને બે ચમચી જેટલું ઠંડુ પાણી ઉમેરી ચટણીને આપણે ક્રશ કરી લઈશું. આ ચટણી એકદમ પાતળી પણ નથી કરવાની અને એકદમ જાડી પણ તૈયાર નથી કરવાની. આ રીતની તેની કન્સિસ્ટન્સી રાખવાની છે. આ ભેળનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગળ્યું પાણી બનાવવાનું છે. આ ભેળની અંદર ગળી ચટણી નથી વાપરવામાં આવતી, ગળ્યું પાણી વાપરવામાં આવે છે. તો અહીંયા આપણે દળેલી ખાંડ લઈ લઈશું અને તેની અંદર થોડું હુંફાળું પાણી ઉમેરીશું. મેં અત્યારે બે મોટી ચમચી દળેલી ખાંડ લીધી છે અને ખાંડના કરતાં ડબલ પાણી ઉમેરવાનું છે. થોડું હુંફાળું પાણી લઈશું એટલે ખાંડ ફટાફટ ઓગળી જાય. તમે દળેલી ખાંડની જગ્યાએ આખી ખાંડ પણ લઈ શકો છો.
આ તેનું બીજું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર થઈ ગયું, ગળ્યું પાણી. હવે આપણે ભેળ બનાવવાની શરૂઆત કરીશું. તો તેના માટે અહીંયા મેં એક બાઉલ ભરી અને મમરા લીધા છે, થોડા મસાલા સિંગ લીધી છે, થોડી થોડી ખારી સિંગ અથવા તો શેકેલી સિંગ, તમારી પાસે જે હોય એ લઈ શકો છો. થોડું મિક્સ ચવાણું, ગ્રીન ચટણી, લીંબુ અને ગળ્યું પાણી લઈશું અને ચાટ મસાલો. તમે કોઈ પણ કંપનીનો ચાટ મસાલો લઈ શકો છો. સૌ પ્રથમ આપણે મમરા મમરાને એમનેમ શેકી લઈશું, તેલ નાખવાની જરૂર નથી. ખાલી મમરા થોડા ક્રિસ્પી થઈ જાય એવા આપણે તેને ધીમા ગેસે શેકી લેવાના, એટલે મમરામાંથી જે મોઇશ્ચરનો ભાગ હોય એ નીકળી જાય અને મમરા સરસ ક્રિસ્પી થઈ જાય. આ રીતે શેકવાથી તમે જોઈ શકો છો મમરા સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે તેમાંથી ભેળ બનાવીશું. જેટલા મમરામાંથી તમારે ભેળ બનાવવી હોય એટલા જ મમરા તમારે બાઉલમાં લેવાના. તો અહીંયા આપણે એક બાઉલમાં મમરા લીધા છે, તેની અંદર મિક્સ ચવાણું એડ કરીશું, મસાલા સિંગ નાખીશું બે મોટી ચમચી ભરીને, થોડી ખારી સિંગ અથવા તો શેકેલા શિંગદાણા, કંઈ પણ તમે લઈ શકો છો. આની અંદર સિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે સિંગ તમારે થોડી વધારે જ નાખવાની. થોડી સેવ નાખીશું ઝીણી, અને જે ગ્રીન ચટણી આપણે તૈયાર કરીને રાખી હતી એ ગ્રીન ચટણી આમાં એડ કરીશું. અત્યારે અમે ત્રણ ચમચી જેટલી એડ કરી છે, પછી પાછળથી જરૂર પડે તો બીજી એડ કરવાની. ગળ્યું પાણી નાખીશું જરૂર મુજબ. અમે અહીંયા ત્રણ ચમચી જેટલી ગ્રીન ચટણી અને ત્રણ ચમચી જેટલું ગળ્યું પાણી એડ કર્યું છે. જો તમને આની અંદર ડુંગળી અને ટામેટાં ગમતા હોય તો તમે નાખી શકો છો, પણ આ ભેળની અંદર જનરલી ડુંગળી અને ટામેટાનો ઉપયોગ નથી કરવામાં આવતો, એટલે અમે નથી નાખ્યા. ઘણા લોકો નાખતા હોય છે અને ઘણા લોકો નથી નાખતા. અમને થોડી ગ્રીન ચટણી ઓછી લાગતી હતી એટલે અમે એડ કરી છે અને બીજો થોડો ચાટ મસાલો એડ કરીશું અને બધું બરાબર આ રીતે મિક્સ કરી દઈશું. આ એકદમ સરળતાથી આપણી કોલેજિયન ભેળ તૈયાર થઈ ગઈ. નાના બાળકોને પણ તમે જો આ રીતે બનાવવા આપો તો એ લોકો પણ બનાવીને ખાઈ શકે, એટલી સરળ છે આ. બધી વસ્તુ રેડી હોય તો આ ભેળ બનતા ફક્ત પાંચ જ મિનિટ લાગે છે. તેને આપણે સર્વ કરીશું ડીશમાં અને તેની ઉપર ફરીથી પાછી સિંગ નાખીશું શેકેલી અથવા તો ખારી, અને મસાલા સિંગ એડ કરીશું.
ઝીણી સેવ એડ કરીશું. જો તમારે ડુંગળી નાખવી હોય તો ઉપર પણ તમે ડુંગળી નાખી શકો છો. તો અને લીંબુનો રસ આ રીતે ઉપરથી આપણે નાખીશું અને ચાટ મસાલો. તો આપણી આ કોલેજિયન ભેળ તૈયાર થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તમને અમારી આ કોલેજિયન ભેળની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો અને તમે ક્યારેય કોલેજિયન ભેળ બનાવી છે કે નહીં તે પણ અમને કમેન્ટમાં જણાવજો. અને જો ના બનાવી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.